Botad શહેરના હિફલી વિસ્તારમાં આવેલા એક મીણના કારખાનામાં સવારે આગ લાગી હતી. આ ઘટનામાં કારખાનામાં રાખેલો કાચનો માલ અને મશીનરી બળીને ખાખ થઈ ગયા હતા. હિફલી વિસ્તારની શેરી નંબર 3માં આવેલા આ કારખાનામાં આગ લાગી ત્યારે તે બંધ હાલતમાં હતું. સ્થાનિકોએ તાત્કાલિક કારખાનાના માલિકને જાણ કરી હતી. માલિકે કારખાનું ખોલાતા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ બોટાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ફાયર ટીમે 12,000 લીટર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. આગને કારણે કારખાનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાય છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
સુનિલભાઈ અંબારામભાઈ માતરિયા.
સુનિલભાઈ, તમારા કારખાનામાં આગ લાગેલી છે, શેનું કારખાનું હતું, ક્યારે આગ લાગેલી?
અમારું કારખાનું વેક્સ રોલનું છે, જે સ્પિનિંગ યાર્નમાં વપરાતું હોય છે અને સવારમાં 8:30 વાગે આગ લાગી છે. જ્યારે કારીગરોનો ફોન આવ્યો કે ભાઈ શટર ખોલ્યું તો આગમાં ધુમાડા નીકળે છે, તો તાત્કાલિક ધોરણે મને ફોન આવ્યો અને હું તત્કાલ પહોંચી ગયો છું. અને આવતા જ જોતા બધુંય ધુમાડા વધુ નીકળતા હોવાથી ફાયર બ્રિગેડવાળાને આપણે ફોન કર્યો છે અને તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડવાળા આવી ગયા છે.
જ્યારે આગ લાગી ત્યારે કારખાનું બંધ હતું?
હા, ત્યારે બંધ હતું. શોર્ટ સર્કિટના લીધે એવડી કારખાનામાં આગ લાગી હોય એવું.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે 10 લાખ સમથિંગ છે. ટોટલી લોસ છે ટૂંકમાં, કેમ કે મશીનરી ટોટલી લોસમાં છે અને સ્ટોકમાં થોડું હતું એ બી લોસમાં છે.
કોઈ વ્યક્તિને કોઈને ઈજા કે એવું કંઈ બનેલું?
ના, કોઈ
વ્યક્તિને નથી ઈજા, માલમાં નુકસાન છે.
વ્યક્તિને નથી થયેલું, માલમાં નુકસાન છે.
ઓકે, પરિચય.
Kuldipsinh Dodiya, fire wireless officer, Botad.
Kuldipsinh, હિફલીમાં આગ લાગી એની ઘટના એક સામે આવેલી, ત્યારે કોલ મળેલો, શું વિગત?
સવારમાં 8:20 વાગ્યાની આસપાસ હિફલી વિસ્તારના શેરી નંબર 2 ખાતે સુનિલભાઈના મીણના કારખાનામાં આગનો બનાવ બનેલ. તે અનુસંધાને મીણના કારખાનાના પાડોશી ઘનશ્યામભાઈ દ્વારા અમારા ફાયર કંટ્રોલ રૂમ પર તેનો મેસેજ આપતા અમારી ફાયર ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચેલ અને અંદાજિત 12,000 લીટર જેટલા પાણીનો છંટકાવ કરીને આગ બુઝાવવાની કામગીરી કરેલ છે.
કેટલા સમયમાં આગ કાબૂમાં લેવાઈ હતી અને કેટલું નુકસાન, શું કારણે આગ લાગી?
એવી કોઈ પ્રાથમિક વિગત?
અંદાજે 12,000 લીટર જેટલો પાણીનો છંટકાવ કરેલો અને આગ બુઝાવવાની કામગીરી જે 30થી 40 મિનિટ સુધી સંભવત ચાલેલ હતી અને પ્રાથમિક તપાસ કરતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ હોય તેવું મિલ માલિક દ્વારા જણાવવામાં આવેલ છે.
કોઈ વ્યક્તિને નુકસાન ખરું?
કોઈ વ્યક્તિને નુકસાન નથી, પણ ફેક્ટરીની અંદર રહેલ રો મટીરિયલ અને મશીન સંપૂર્ણ સળગી ગયેલ છે.
Bodhabhai Shekhaliya, Divyang news, Botad.